નમસ્કાર, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના દિવસે અંકોડિયાના એક વરરાજા બાબા સાહેબના આશીર્વાદ લઈને પરણવા ગયા. બાબા સાહેબના આશીર્વાદ લઈને વરરાજા પરણવા ગયા. જી હા, બિલકુલ. આપને જણાવવા માંગીશ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના દિવસે મિહિરભાઈ ગિરીશભાઈ સોલંકી, કે જેઓ અંકોડિયાના રહેવાસી છે, તેઓએ બાબા સાહેબના આશીર્વાદ લઈને પરણવા ગયા. રિપોર્ટર હેમંત પરમાર.
ભાઈ ડૉક્ટર બાબા આંબેડકર સાહેબની 133 જન્મ દિવસની ઉજવણી પ્રમાણે ફુલાર વિધિ કરીને આજે હું ભાયલી ગામ પરણવા જઈ રહ્યો છું.
શું કહેશો કે જ્યારે આજે લગ્નની ગ્રંથિથી જોડાવા જઈ રહ્યા છો, પ્રભુતામાં પગલાં ભરવા જઈ રહ્યા છો, ત્યારે બાબા સાહેબનો આજે આશીર્વાદ લઈ રહ્યા છો?
જ્યારે હું
ખૂબ જ સારું લાગ્યું.
ખૂબ જ સારું લાગી રહ્યું છે કે બાબા સાહેબના આશીર્વાદ લીધા અને પ્રભુધામના પગલાં લેવા જઈ રહ્યો છું.
સોલંકી, ગુજરાત દલિત સંગઠનનો મહામંત્રી. આજે અમારા ભત્રીજાનું લગ્ન હોવાથી તારીખ 14/4/2000 ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જ્યારે જન્મજયંતિ હોય તો આવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આજે આ દુનિયાના મસીહા છે અને એમને ધ્યાનમાં રાખીને અમારા ઈષ્ટદેવ કહેવાય, જ્યારે જેમના પ્રતાપે અમારી પાસે ગાડી, બંગલા અને ઘણી બધી વસ્તુઓ જ્યારે અમે પ્રોવાઈડ કરી છે, તો અમે શિક્ષણ ક્ષેત્રે એ વસ્તુને સમજીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ અમારા એક ઈષ્ટદેવ છે અને ઈષ્ટદેવને આજે અમે ફુલાર કરી અને અમારી જાનનું પ્રસ્થાન કરીએ છીએ. મારું નામ વિનોદ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.